હેલો મિત્રો, ફરીથી એક નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તમે કંકોડાનું શાક ખાઈ ખાઈને બહુ જ કંટાળી ગયા હશો, તો આજે આપણે કંકોડાની તદ્દન એક સરસ એવી નવી રેસીપી તમને હું બતાવીશ. તેના માટે મેં મીડિયમ એવા કંકોડા લઈ લીધા છે. બહુ પાક્કા પણ નથી લેવાના અને બહુ ઝીણા પણ નથી લેવાના. તો હવે આપણે કંકોડાને કટ કરી લેશું. તો એના બે છેડા કટ કરીને અને વચ્ચેથી જ આપણે ખાલી કટ લગાવવાનો છે. બસ આવી રીતે જ, આવી રીતે બધા જ આપણે કંકોડાને આવી રીતે કટ કરી લેશું. તમે જોઈ શકો છો, મેં એક સરખા બધા જ કંકોડાને કટ કરી લીધા છે. હવે આપણે તેમાં હવે આપણે તેની રેસીપી તરફ જઈશું. હવે આપણે એક પેન લઈશું. તમે કઢાઈ પણ લઈ શકો છો, ઢોસાનો તવો હોય, નોનસ્ટિક તવી હોય તો પણ તમે લઈ શકો છો, ફ્રાય પેન હોય તો ફ્રાય પેન પણ લઈ શકો છો. તો આપણે બધા જ કંકોડાને આપણે આવી રીતે સરસ ગોઠવી દઈશું. ગેસની ફ્લેમને લો રાખીશું. તો તમે જોઈ શકો છો, મેં સરસ એવા ઊંધા ગોઠવી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરી દઈશું અને મીડિયમ રાખવાની છે. અને હવે તેમાં આપણે ઢાંકણ લગાવીને અને વરાળથી સાવ ધીમા ગેસે આપણે તેને ચડવા દઈશું બે મિનિટ સુધી. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બધા કંકોડાને જોઈ લઈશું. થોડાક થોડાક શેકાઈ ગયા છે. હવે આપણે બધા બધા કંકોડાને ફેરવી લેશું. આવી રીતે ઉલટ પુલટ કરીને અને બધા કંકોડાને બહુ સરસ રીતે આપણે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો, એક બાજુ સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે તેને બીજી બાજુ શેકી લેશું. ચેક કરી લેશું કે આપણા કંકોડા કેવા થયા છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રીતે નીચે પણ રેડ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહુ સરસ એવા ચડી ગયા છે કંકોડા. તો હવે આપણે બીજી રેસીપી તરફ જઈશું. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને બધા કંકોડાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે જે શેકેલા કંકોડા હતા તેને આપણે ખલમાં વાટી લઈશું. તમે મિક્સરમાં પણ પીસી શકો છો, પણ ખલમાં વાટેલું હોય, જે દેશી સ્ટાઇલથી તમે જે બી બનાવો, જે બી ચટણી કે તે તેનો સ્વાદ અને મિક્સરમાં પીસેલાનો સ્વાદમાં બહુ ફરક પડે છે. હવે આપણે તેમાં દસથી બાર કળી જેટલું લસણ એડ કરી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ એવું પીસી લઈશું. તો આવી રીતે આપણે એકદમ એને સરસ એવી કૂટી લેવાની છે. તમે જોઈ શકો છો, બધું બહુ સરસ રીતે પીસાઈ ગયું છે. હવે આપણે તેમાં થોડાક મસાલા એડ કરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું રેગ્યુલર મરચું યુઝ કરીશું અને એકથી દોઢ ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. ધાણા જીરુંનું પ્રમાણ આમાં થોડુંક વધારે રાખવાનું, જેથી એકદમ દળદાર અને ટેસ્ટફુલ આપણી ચટણી બને છે. અને આવતો જતો થોડોક અમથો ગોળ, જે આપણી ફ્લેવરને વધારે છે. તો મિત્રો, આ ચટણી સ્વાદમાં એટલી સરસ લાગે છે કે તમે પણ ભૂલી જશો કંકોડાનું શાક ખાતા. હવે આપણે તેને એક સરખું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, ચટણી આપણી બહુ સરસ એવી કલર આવી ગયો છે અને ટેસ્ટમાં પણ બહુ સરસ છે. તમે પણ ટ્રાય કરજો. તો મિત્રો, તૈયાર છે આપણી કંકોડાની સરસ મજાની ટેસ્ટફુલ. તમે તીખું કરવા માગતા હોય તો તીખું પણ કરી શકો છો અને તમે ગોળને સ્કીપ કરવા માગતા હોય તો પણ થઈ શકે છે. એટલી સ્પાઇસી પણ લસણની ચટણીની જેમ પણ તમે એને ખાઈ શકો છો.
તો મિત્રો, તૈયાર છે આપણી કંકોડાની ચટણી. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.